જામનગરમાં વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. શહેરના પંચવટી વિસ્તારમાં આવેલ નર્મદેશ્વર મહાદેવ મંદિરમાં વડાપ્રધાનના દીર્ઘાયુ આયુષ્ય માટે પૂજા કરવામાં આવી. આ પૂજા કાર્યક્રમમાં ધારાસભ્ય રિવાબા જાડેજા દ્વારા શિવજીની પૂજા કરવામાં આવી. આ પૂજાના કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકો, સ્થાનિક વોર્ડ પ્રમુખ, ભાજપના સંગઠન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. શિવજીની પૂજા અર્ચના બાદ મંદિર પરિસરમાં સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાયું. વડાપ્રધાનના સંકલ્પ છે કે સ્વચ્છ ભારત અભિયાન, તે અંતર્ગત સાફ સફાઈ કરવામાં આવી. આ સાથે ધારાસભ્ય દ્વારા નાગરિકોને એક પહેલ પણ કરી કે આપણો મહોલ્લો, આપણો વિસ્તાર, આપણું શહેર અને આપણો દેશ સ્વચ્છ અને તંદુરસ્ત રહે. રિવાબા જાડેજા, ધારાસભ્ય.
સૌપ્રથમ તો આજે સત્તર સપ્ટેમ્બર એટલે કે આપણા આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. પિચોતેર વર્ષ પૂર્ણ કરી અને છોતેરમા વર્ષમાં જ્યારે તેઓ મંગલ પ્રારંભ કરી રહ્યા હોય એ અંતર્ગત એક શુભેચ્છાની લાગણી, હર્ષની લાગણી અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું દીર્ઘાયુ સ્વાસ્થ્ય અને તંદુરસ્તી જળવાઈ રહે અને એમાં વધારો થાય એ માટે થઈ અને આજે વોર્ડ નંબર પાંચમાં, જામનગર મહાનગરપાલિકાના અઠ્ઠોતેર વિધાનસભાના વોર્ડ નંબર પાંચમાં નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ અને કોર્પોરેટર્સ અને કાર્યકર્તાની સાથે પૂજા અને અર્ચન કરવામાં આવ્યું, આરતી કરવામાં આવી અને સાહેબના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી. સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જે એક સંકલ્પ છે સ્વચ્છ ભારત અભિયાન, એમાં સ્વચ્છતાની તરફ એક કદમ મજબૂતાઈથી રાખી શકાય એ માટે મંદિરની સાફ સફાઈ, આજુબાજુના વિસ્તારની સાફ સફાઈ કરી અને લોકોને પણ ક્યાંક પ્રેરિત કરવાનો આજે અમને અવસર મળ્યો કે સ્વચ્છતા છે એ કોઈ એક દિવસનું કાર્ય નથી, પરંતુ આજીવન આપણે જેમ આપણા ઘરને સ્વચ્છ રાખીએ છીએ એવી જ રીતના આપણો દેશ પણ સ્વચ્છ રહે, આપણો મહોલ્લો, આપણું નગર પણ ક્યાંક સ્વચ્છતામાં અગ્રણી બને એની પહેલ સાથે આજે સ્વચ્છતા અભિયાન પણ વોર્ડ નંબર પાંચમાં કરવામાં આવ્યું.